ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો અમે રજા હતી એટલે વહેલા વહેલા ના થોડા મોડા ઉઠ્યા છે. મસ્ત સવાર થઈ ગઈ છે. સૂરજ દાદા પણ ઉગી ગયા છે, અડધા ચડી ગયા છે. જો ચાલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો બધા મિત્રો આગળ વિડીયો પણ જોતા રહેજો. હા, તમે પણ ખુશ ને અમે પણ ખુશ છીએ. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ.
કૃષ્ણા તો બીમારી પણ સારું થઈ ગયું.
તો ગાઈસ, આ બાજુ તો પપ્પા નાસ્તો કરે છે, ભૂંગળા એટલે પાપડ તરે છે.
તો ચલો પાપડને ભૂંગળા તળી નાખીએ. છોકરાઓ તો નાસ્તો, આજે રવિવાર છે. તો
તો આ બાજુ મમ્મી ચા કરે છે.
ચા પીવા હોય તો ચલો, ચા પીવા હોય તો બધા મિત્રો, ચા પીવી હોય તો સવારે વહેલા વહેલા.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રો વિડીયોના આગળ જોતા રહેજો અને પૂરેપૂરો જોજો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃષ્ણા, તબિયત સારી થઈ ગઈ?
અને હો કે સારું થઈ ગયું એમ.
ઓકે,
ચલો
ફ્રેન્ડ, આપણે તો આજ ફોર્મમાં આવી ગયા છે અને નવું કામ લઈ લીધું છે. જો આજે કામ લીધું છે કચરું સાફ કરવાનું, બહુ જ પાદા પડ્યા છે જો ઠેઠ સુધી. તો આપણે આ ઠેઠ બધું જ પૂરું કરવાનું છે. જો કોરે કોર પડ્યા પડેલા છે, બધા બારવાના છે. તો ચલો કામે વર્ગી જઈએ આજે. તો જો કાલે અડધું બારેલું પણ આ રહી ગયું છે, તો આજે પૂરું કરી દઈએ. વિડીયોમાં આગળ બનાવી રહેજો. સાફ થઈ જાય એટલે તમને બતાવીએ. જો આ બાજુ તો બોરી હતી, બોરી અડધી કટિંગ કરી નાખી છે અને સરગવો પણ બંધ થઈ ગયો છે, સિંગુ દેવાનો. અને આ બાજુ આ બોરા છે, કંઈક કંઈક બોરા ગરી જાય પછી કાપી નાખશું આપણે તો ડાળખા એના. જો ચલો વારવાનું ચાલુ કરી દઈએ. ફ્રેન્ડ, આપણે તો આવી ગયા છે ઘરે અને આ બાજુ તો જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે નહીં?
હોવે
જો રોટલી બનાવવા મોડી છે. શાક કોણ બનાવી?
ગલકા ટામેટા.
આજે તો ગલકા ટામેટાનું શાક બનાવ્યું છે, સરસ મજાનું નહીં?
હમ
જમીને
જેમી રમવા ગયો.
ખાવાની અમને
ખાવાનું ખીચડી ખાધી હતી એટલે
તો જો કૃષ્ણ મમ્મી તો રોટલી બનાવે. તો ચલો આપણે કૃષ્ણ અને જયમીને બોલાવી દઈએ ખાવા માટે. અને જો કૃષ્ણ મમ્મી આપણે તો શું લીધું આ બધું? સોયાબીન એવું ટેમ્પી વરાયેલા, ટેમ્પી વરાયેલા સોયાબીન, પેલા બટાકા પેલું બનાવે ને ભૂંગળા બટાકા.
સોયાબીન ટેમ્પી રાયલા કાઢા દર રવિવારે આવો. હમ એટલે લીધા.
જો ભૂંગળા બટાકા બનાવવા તો ભૂંગળા લીધા છે, જીરું અને મમરા પણ લીધા નાસ્તા માટે. તો ચલો આપણે તો કૃષ્ણ જયમીન બોલાતા એ.
અહીંયા કૃષ્ણ બોલાયો.
મીનાક્ષીની બર્થડે હતી તો જોડે ફર ફર કરે નહીં ભાઈ. તો ચલો બોલાતા આવીએ, કેક બનાવવાની એમ કહે તે બનાવવા. તો ચલો જયમીન કૃષ્ણ બોલાતા આવીએ. તો ચલો બધા છોકરાઓ તો જો બેઠા હે ટીવી જોવા. તો જો આ બાજુ છોકરાઓ ભેગા થઈને ટીવી જોવા. જો સ્નેહા, જયમીન, બાજુ જો છોકરાઓ તો ટીવી જોવા બાજુ. Meenakshi, Meenakshi happy birthday. Krishna તો જોડે જોડે બે કેક બનાવવાની હતી એના બધો જો ટીવી જોવા. હે લે ખાવું નહીં તાર? ઓય ખા, ચાલ ખાધી કઈ ખાવાનું તાર?
બોલા ખાવા.
ચલો આપણે તો જઈએ. તો ચલો ગાઈસ, આપણે તો જમવા બેસી ગયા છે. જમવું હોય તો ચાલો. જો આ બાજુ બનાવ્યું છે આજે તો ગલકાનું શાક, તમને બતાવી પ્રમાણે જ ગલકાનું શાક અને રોટલી છે. તો ચલો ખાવું હોય તો આ બાજુ તો કૃષ્ણ મમ્મી કાઢવા મોડી છે નહીં.
ચલો જમવું હોય તો.
ચલો જમવું હોય તો ના જો આપણી જોંફરેથી જોંફર પાડીને સરસ મજાનું પાકેલું છે. ચલો ગાઈસ, અને ઠંડુ પાણી પર લેતા આવ્યા ફોર્મમાંથી. આપણે તો ગેસ ફ્રીજ નથી નહીં.
ના.
ચલો આપણે તો ખાઈ લઈએ રોટલી અને શાક. શું કહો? જો કૃષ્ણા તો શાક લેવાય.
કોણ જોઈએ?
કોણ મંગાવ્યું? કોણે મંગાવ્યું? આઈ જાય. કોણે મંગાવ્યું? ગુડીએ? સારું હાલે. જો કૃષ્ણ તો શાક લેવાય અહીંયા ગુડી હારું. કોણ જોઈએ? હે
જે બનાવ્યું હોય.
કોને?
તો જો ગાઈસ, આપણે તો ચાર વાગી ગયા છીએ અને જયમીન તો ચા મૂકતો તો આજે. તો જયમીન ચા મૂક્યો. જયમીન કૃષ્ણા તો ચા પીવે છે. કૃષ્ણાથી ડોલકું નહીં નીકળતું ઢાંકણું. જયમીનનું ઘડેલ બનના. ચા કોને મૂકી? ચા કોને મૂકી તા? તે મૂકી. જયમીને ચા મૂકી. આપણે આપીએ આવીએ પપ્પાને. અને જો આ બાજુ તો આપણે ભેંસો નાખી દીધું છે. બપોરે તો નાખવું જ પડે ભેંસોને, એટલે જો આ બાજુ તો ભેંસોને પૂરા નાખી દીધા છે. જો આપણે થોડું ઘણું અહીં ખાડા પૂરવાના હતા તો ખાડા પણ પૂરી લીધા છે. હવે આપણે બે દિવસ ફરી લીપવાનું છે. આપણે તો જતા હતા ચા લઈને, કૃષ્ણા પપ્પા હતા ના તો અમે જ આવ્યા ચા પીવા. જો અને જો આ બાજુ આ મુન્નો શું કરે છે જુઓ.
બહુ વાર લાગી.
એ મુન્ના શું કરો? હા જો આ ભાઈ તો મુન્નો એને કાકાના ખેતરમાં પાણી વારે છે પથ્થર વેલમાં. જો બળદી આયા હતી રોપડી કાઢવા. જો અમારો મુન્નાને ભણવાનું નહીં, ખેતીનું જ કામ કરવાનું નહીં મુન્ના? ચાલશે નહીં ચાલા. હમ જો ગાઈસ, આ બાજુ રીંગણી છે પણ બગડી ગઈ છે. અને જો અમે મુન્નો કેવું કામ કરે છે એમ કહેજો કોમેન્ટ કરીને નાનપણમાં.
કૃષ્ણા પપ્પા આવતા હતા સામે, પણ કૃષ્ણા અહીંથી લેવા ગયા.
ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે ફામેથી અને હવે નવી બહેન રેડી થઈ ગયા છે અને હવે જઈએ છે મંદિરે. તો ચલો મંદિરે દીવો પૂરવા જઈએ છે. તો ચલો મંદિરે જઈને મળીએ. તો ચલો આપણે જઈએ છે મંદિરે હવે દીવો પૂરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને મંદિરે પણ દર્શન કરાવી દઉં.
કે આપણે ઘેર કોઈ નહીં, કેવું લાગે નહીં મારી.
જવું તો એમને નથી હારતું. તો ચલો ફ્રેન્ડ, આપણે રસ્તામાં જ છીએ, મંદિરે પહોંચવાયા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચલો ફ્રેન્ડ, મંદિરે પહોંચી જવાયા છે. તો ચલો આપણે દર્શન કરીએ. તો ફ્રેન્ડ, બાઇક બહાર કાઢી લીધી છે. જય માડી.
તો ચલો ગાઈસ, આપણે તો દીવો પૂરીને આવી ગયા છે મંદિરે. અને જો ઘરે તો ખીચડી બનાવી છે વઘારેલી સરસ મજાની કૃષ્ણ મમ્મીએ નહીં. જો વઘારેલી ખીચડી, રોટલી પણ પડી છે. અને આ બાજુ તો ખાવાનું ચાલુ થઈ ગયું નહીં.
ટાઈમ તો એટલે ખાવું પડે. લઈ જાઓ અંબુ હોય તો.
અને આ બાજુ કૃષ્ણા, જે કૃષ્ણા પણ આવી ગઈ છે. અને આ બાજુ આપણે પણ બેસી ગયા છે.
કેમ તૈયાર થઈ મેં? શું કેમ તૈયાર થઈ ગયો? ઉપર ના છે ગો ભાઈ.
કૃષ્ણા માર ખાઓ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
શું કેમ તૈયાર થઈ?
આવી જા, તૈયાર થઈ ગઈ હે?
ખાલી
ના હોય, ખાલી ના હોય.
આમ જયમીન ગયો છે આજે.
ખાલી.
જમીન તો ચાલીને ગયો છે વલાસણ મંદિરે નહીં.
ચાલતા ગયા વાલા છે બધા બધા છોકરા ગયા હતા એમને.
બહુ દસ દસ કિલોમીટર થાય નહીં આગળથી, દસ દસથી અગિયાર કિલોમીટર થાય.
દસ કિલોમીટર ચાલતા જાય એમના બધા જ.
પપ્પા, ગાડી ગઈ.
જયમીને ગયા છે. ગાડી કઈ ત્યાં જવાનું હતું?
ગાડી ગઈ લેવા. શું કહ્યું કીધું?
કોણ લેવા ગયું?
કઈ નહીં,
કેમ કોઈ નહીં આવશે શામાં?
તો આવશે સામા.
રિક્ષા.
એવું કોણ કોણ ગયું બીજું?
જયમી, પીતે, મુન્નો મુન્નો બધા ગયા. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો. જયમીન આવશે તો એમ તો ખાઈ લે છે.
આમ કૃષ્ણ ના લે ગયા.
કૃષ્ણા અને એક બીજી બે બે જ જણ રહી ગયા, જીનું બેન.
પપ્પા, પાપડી લાવવાનું, પાપડી લોટ.
એવું કહ્યું તે કેટલા મંગાયા?
હપ્તા લાવશે.
મારું મંગાયો તો એક જ
હા, પૈસા નહીં લીધા.
તારા તારી.
પૈસા કઈ તે પાકીટમાં નહીં.
લઈને ગયો.
તો ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ. કૃષ્ણ તો એની વાતોમાં જ છે હજુ તો.
માં તો.
ચલો ફ્રેન્ડ, જયમીન તો આવી ગયો છે વલાસનથી.
મેં બોલ.
ચાલતો ગયેલો નહીં જયમીન? જો કૃષ્ણા હતું તો જો એન બોન હતું તેવો શું લાવેલો?
યસ ભાઈ, યસ યસ.
પાપડીનો લોટ. અને એવું પાણી પીવાનું ચાલુ. થાકી ગયા જયમીન?
કેટલા કિલોમીટર હેડી ગણી
જો બાબા,
બહુ હેડિંગ કેલો નહીં? પહેલી વાર પહેલી વાર હેડિંગ ગયો ને તું?
બહુ મજા આવી ગઈ.
મજા ગઈ ને?
પહેલી વખત.
શું શું ખાધેલું?
આ વીસ રૂપિયા પકોડી, પાપડી, લોટ.
એવું?
કોણે ખવડાવ્યો?
હું રહી ગયા.
હે, અને પાણી બોટલ લઈ ગયેલો
એવું?
ઓ ખાલી આ એક જ વખત પીધું, ખાલી એક જ વખત.
તે ભાઈ? કોઈ બીજું કોઈ બીજું કોઈ લાવેલું પાણી?
ના ભાઈ, મેં ખાલી આ પીધું ને જ.
હા, જતા ભાઈ
અને કોણ લેવા કોણ આવ્યું?
કશું જ નહીં, ખાલી આ એક બોટલ પાણી પીધું.
લેવા કોણ આવેલું?
અલે આવું મારા કાકા એલાન છે, કાંઈ નહીં કે પાણી પીધું.
એવું? હા, મજા ગઈ પણ
એકલા અડધી બોટલ.
દર્શન કર્યા માતાજી?
ફરવાની મજા ગઈ?
બહુ મજા આવી.
માતાજી દર્શન કરેલા? શું મોગી માતાજી કઈ?
અને મારે બહુ પક્કા અંધારું પડી ગયેલું.
એવું? અને
મારા પક્કા અંધારું પડી ગયેલું,
તે મોડા નીકળેલા એટલે
અંધારું પડી ગયેલું. અમે અમે આપણે વચમાં હતા ને ત્યારે અંધારું પડી ગયેલું.
હા, એવું. હા હા,
પપ્પા ઓય, આ માં બર્થડે દાડે ને આ ઉપર કેક કાપવાની.
હેલો યુટ્યુબ ફેમિલી.
હાર હાર, હજુ બહુ વાર તાર બર્થડે ની તો. હા ને, મોટી કેક લાવીશું તાર બર્થડે માં.
એ
એ મારવાની.
ચલો ભાઈ, સાંજ તો પડી ગઈ છે ને આ બાજુ ખાટલા પોથરવાની તૈયારી થઈ ગઈ છે. તો જો આ બાજુ તો પથારી થઈ ગઈ છે અને કૃષ્ણામાં બીજું ખાટલું કૃષ્ણા વાળો પોથરણ બાકી છે.
પથારી થઈ ગઈ છે.
ઓય,
હા,
ઇસ્લામ
આ આ તું લખ્યું હતી આ આ આ બે ચોકડા અને
કયું? અરે તો જો કૃષ્ણા તો લેસન કરવાનું બાકી, બે દિવસ સ્કૂલ નથી કે ભૂલી ગયેલી.
પેન્સિલ નવી જબરી લાગી નહીં? જયમીન તો ચાલી ગયો તે ઊંઘી ગયો.
હા હાલું. અને જો જયમી તો વલાસન ચાલતો ગયેલો તો થાકી ગયો તો હુઈ ગયો છે. અને કૃષ્ણા પણ લખે છે. કૃષ્ણા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અને આ બાજુ કૃષ્ણના
લખી દીધું લેસન બેટા?
હજુ લખવાનું.
મમ્મી બે હે.
કેટલું લેસન બાકી?
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કાલે મળીશું નવા બ્લોગમાં. Bye bye, Tata.